વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય સેવા ટ્રસ્ટ તથા નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા AmbedkarJayanti નિમિત્તે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની મામલતદાર કચેરી સામે આવેલ SankatMochanHanumanMandir ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય સેવા ટ્રસ્ટ તથા નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ Gujarat પ્રાંત સેવા પ્રમુખ મનોજ હરિયાણી, જિલ્લા પ્રમુખ અંકુર મોદી તથા પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ અને SankatMochanHanumanMandir ઉત્સવ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વરોગ નિદાન શિબિરનો બહોળી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
આજ રોજ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવાર ડૉક્ટર બાબા સાહેબ AmbedkarJayanti નિમિત્તે આખા Bharuch, આખા Gujarat ક્ષેત્રમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે Bharuch જિલ્લામાં પણ દરેક નગર પ્રખંડમાં લગભગ દસેક જેટલી જગ્યા પર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જે મુજબ આજ રોજ અત્યારે હાલ જે ઊભા છે એ સંકટમોચન હનુમાન મંદિરમાં પણ ખૂબ સારી રીતે અને સારી સંખ્યામાં એવા એકસો લગભગ એકસો છ જેટલા દર્દીઓ આવી અને એમનું ચેકઅપ કરાવી ગયા હતા. અને એવી જ રીતે આખા Bharuch જિલ્લામાં લગભગ તમે જોવા જાઓ તો એવરેજ સાતસોથી આઠસો જેટલી સંખ્યામાં દર્દીઓ ચેકઅપ કરાવી ગયા છે.